વાગરા પોલીસે ગત 21મી ઓક્ટોબર 2024ના રોજ રાત્રિ પેટ્રોલિંગ દરમિયાન એક કાર ચાલકને ગાડી ઊભી રાખવા ઇશારો કર્યો હતો. તેમ છતાંય કાર ચાલકે ગાડી ઊભી નહીં રાખી ગાડી ભગાડી ગયો હતો, જેથી પોલીસને શંકા જતા તેનો પીછો કરતા ભેરસમ નજીક વળાંક પાસે કાર પલટી જતા અંદર ભરેલો દારૂનો જથ્થો બહાર આવી ગયો હતો. પોલીસે કાર ચાલક સાથે 12,04,000નો મુદ્દામાલ કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. ગત દિવાળીના તહેવારોને ધ્યાનમાં રાખી જિલ્લામાં કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે જિલ્લા એસપી મયુર ચાવડાએ દરેક પોલીસ મથકોમાં સૂચનાઓ આપી હતી, જેને અનુસંધાને ગત 21મી ઓક્ટોબરના રોજ રાત્રિના વાગરા પોલીસ મથક પોલીસ ઇન્સ્પેક્ટર પ્રદીપસિંહ વાઘેલાના માર્ગદર્શન હેઠળ પીએસઆઈ અનિતાબા જાડેજા અને તેમની ટીમ સાયખા જીઆઈડીસીમાં રાત્રિના પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન ગ્લોબેલા ચોકડી તરફથી એક અર્ટિગા કાર આવતા તેના ચાલકને ઇશારો કરીને ગાડી ઊભી રાખવા જણાવ્યું હતું. તેમ છતાંય કાર ચાલકે કાર ઊભી નહીં રાખી પૂર ઝડપે ભેરસમ ગામ તરફ ભગાડી ગયો હતો, જેથી પોલીસને શંકા જતા ખાનગી ગાડીમાં ફિલ્મી સ્ટાઇલમાં પીછો કર્યો હતો. આ સમયે અર્ટિગા કારના ચાલકે ભેરસમ ગામની નવી વસાહત પાસે આવેલા ચેડના વળાંક પાસે કાર પલટી ખાઈ જતા રોડની બાજુના ખેતરમાં ઊંધી પડી ગઈ હતી. કાર પલટી ખાતા જ અંદર ભરેલો ભારતીય બનાવટનો વિદેશી દારૂનો જથ્થો માર્ગ પર ફેલાઈ ગયો હતો. પોલીસે કાર ચાલકની અટકાયત કરી હતી. વાગરા પોલીસે સ્થળ પરથી 750 મિલીની 51 બોટલો, 180 મિલીની 663 બોટલો મળી કુલ 714 દારૂનો જથ્થો કિંમત રૂપિયા 1,29,642 અને મોબાઈલ S24 ultra 75,000 અને કાર 10 લાખ મળીને કુલ 12,04,642નો મુદ્દામાલ કબજે કર્યો હતો અને કાર ચાલકની પૂછપરછ દરમિયાન અઝીમ બક્ષ તેમજ ફૈઝલ મકા નામના બે ઈસમો પણ ગુનામાં સામેલ હોવાનું જણાવ્યું હતું, જેથી પોલીસે બંને ઈસમોને વોન્ટેડ જાહેર કરીને તેઓને ઝડપી પાડવાના ચક્રો ગતિમાન કર્યા હતા. પોલીસ પકડથી દૂર અજીમ બક્ષ નામનો ઈસમ થકી હારી આખરે 27 બાદ જાતે જ વાગરા પોલીસ મથકે હાજર થઈ જતા પોલીસે તેની અટક કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.